તેની હત્યા કરી નાખી હતી બનાવની જાણ થતા સલાબતપુરા પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ સ્થળે દોડી ગયા હતા તો હત્યારાઓ હત્યા કરી ભાગી છૂટ્યો હતો જ્યારે અંગત અદાવત હત્યા કરાઈ હોવાનું પોલીસે પ્રાથમિક તારણ વ્યક્ત કર્યું હતું હાલ તો બનાવ ને પોલીસે હત્યાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે સમૃતક મૃતક ઝુબેરે થોડા સમય અગાઉ ઘર પાસે રહેતા ટપોરીઓ વિરુદ્ધ પોલીસમાં અરજી કરી હોય જેની અદાવત માં ટપોરીઓ રેકી કરાવી રાત્રે ઝુબેર એકલો દેખાતા પાંચ થી છ જેટલા સોળ થી સત્તર વર્ષની ઉંમરના કિશોરો પાસે હત્યા કરાવી હોવાની ચર્ચા જોવા મળી હતી અત્રે અલાવતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જે એચટીસી બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે સીતારામ ટી સ્ટોર કે સીતારામ ટી સ્ટોરની ઉપર એક વ્યક્તિ જેનું નામ દુબે છે એની હત્યા થઈ છે એ હત્યા અનુસંધાને એ તરત જ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો પરંતુ આજે ડૉક્ટર સાહેબો એને જાહેર કરેલ છે આ જુબેરને કોઈ શિક્ષણ અત્યારના ગા વડે રસ્તા કરી હોય એ અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે છે એની વિવિધ તપાસ કરી રહી છે સાથે સાથે એના સંભવિત જે પણ આરોપી હોઈ શકે એની પણ તપાસ કરી રહી છે અમે અત્યારે સ્થળની વિઝિટ પણ કરી છે અને જે પણ ડિટેલ મળશે એ બધી માંગણી કરી રહ્યું છે પ્રાથમિક તપાસમાં કંઈ આપસી ગંદિશ હતી અત્યારે અમે જે ભોગ બનનાર છે એની બીજી બધી વિગતો મેળવી રહ્યા છીએ જેથી એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો કોઈ એને ધમકી અગાઉ આપી હતી આપતી રંજ હતી આમ ધંધાકીય બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે પરંતુ અમે જે શકમંદો છે એને તપાસી રહ્યા છીએ અને એમાંથી કંઈક જલ્દી આરોપી પકડા જાય એ બી તૈયાર હાલમાં કોઈ અટકાયત થઈ છે અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી અમે શકમંદોને તપાસી રહ્યા છીએ